પાટણમાં ભાજપ શાસિત હારીજ પાલિકામાં વિવાદ વકર્યો. ભાજપ શાસિત નગરપાલિકાના પ્રમુખે ભાજપના જ સભ્યોને આપી ચીમકી. વિકાસના કાર્યોમાં રોડા નાખ્યા તો હાઈકમાન્ડને કરીશ રજૂઆત, એવી વાત કરી પ્રમુખે. વિરોધીઓને પક્ષમાંથી સસ્પેન્ડ કરવા રજૂઆત કરવામાં આવશે. ભાજપના જ બળવાખોરોએ કલંકિત કરવાનો પ્રયાસ કર્યાનો પ્રમુખનો આરોપ. માથાભારે શખ્સોએ જાનથી મારી નાખવાની ધમકી આપ્યાનો પ્રમુખનો આરોપ. ધમકીને લઈને બે મહિનાથી હારીજ પોલીસ સ્ટેશનમાં કરી છે અરજી. ભાજપે મેન્ડેટ ન આપતા બળવાખોરો કરી રહ્યા છે અમારો વિરોધ, એવી વાત કરી પ્રમુખે.
હારીજ નગરપાલિકા એટલે ભાજપ શાસિત નગરપાલિકાની અંદર ભાજપના જ કોર્પોરેટરો દ્વારા ભાજપના જ પ્રમુખ અને ઉપપ્રમુખ વિરોધ છે કરવામાં આવ્યો હતો. ત્યારબાદ તે વિરોધ છે તે વિરોધનો અંદર જે પ્રમુખ અને ઉપપ્રમુખ છે તે હાજર નતા રહેતા તેવા આક્ષેપો કરવામાં આવ્યા હતા. પરંતુ આજે પ્રમુખ અને ઉપપ્રમુખ છે તે હારીજ નગરપાલિકાના અંદર તેમના સભ્યો સાથે મિટિંગ યોજી હતી ને જે તેમની સાથે જે ભાજપના કોર્પોરેટરો છે તેમની સાથે ચર્ચા પણ કરી હતી. પરંતુ મહત્વની બાબત એ છે કે જે ભાજપ શાસિત નગરપાલિકા છે તેમજ ભાજપના જ કોર્પોરેટરો જે તે પ્રમાણે વિરોધ કર્યો હતો તે બાબતને લઈને પ્રમુખ તેમજ ઉપપ્રમુખે તમામ બાબતને છે તે વખોડી દીધી છે તેમ કહી શકાય. કેમ કે જે રીતના પ્રમુખને પૂછવામાં આવ્યું હતું કે જે નગરપાલિકાના અંદર આપની હાજરી છે તે હાજરી હોતી નથી ઉપપ્રમુખની, પરંતુ તેમણે જણાવ્યું હતું કે હાજરી ના આપવાનું મુખ્ય કારણ છે કે અહીંના જે માથાભારે તત્વો દ્વારા વારંવાર તેમને ધાક ધમકી આપવામાં આવતી હતી, તેને લઈને ક્યાંક તેમની બીકને લઈને પ્રમુખ ઉપપ્રમુખ છે તે હાજર રહેતા નતા. પરંતુ કહી શકાય કે જે રીતના તેમના જ પક્ષના લોકો છે તેમને મેન્ડેટ નહોતું મળ્યું, તેમને પ્રમુખ ઉપપ્રમુખ બનવું હતું, તેવા જ લોકો હાલ પાર્ટી વિરોધી કામ કરી રહ્યા છે તેવું જણાવી રહ્યા છે. એટલે કહી શકાય કે જે રીતના ભાજપ શાસિત નગરપાલિકાના ભાજપના જ કોર્પોરેટરો ઉપપ્રમુખ પ્રમુખનો જે વિરોધ કરી રહ્યા તેને લઈને હાલ તો મોટો ચર્ચાનો વિષય બન્યો છે. કેમ કે એક બાજુ હારીજ નગરપાલિકા વિસ્તારના અંદર જે કામો છે તે કામો ઊભા રહ્યા છે, પરંતુ તેમના અંદરો અંદરના વિખવાદના કારણે હાલ તો હારીજની તમામ પબ્લિક છે તે હાલ તો હેરાનગતિ ભોગવતી હોય તેવું જોવા મળી રહ્યું છે. AZAZ MANSURI, A B P Asmita, Patan.
એમાં એવું છે કે ઠરાવ જ્યારે નક્કી કરીએ એટલે અમે સભ્યોને મોકલીએ છીએ, પછી એની મિટિંગ થાય છે. મિટિંગમાં એની ચર્ચાઓ થાય, ચર્ચાઓમાં મુદ્દા એ લોકો કે અમે સાંભળીએ, પછી એમની જેમાં સહી લે, એમનું કે હા ભાઈ આ મુદ્દો અમને મંજૂર છે, આ કામ તમે કરાવો, સહીઓ લે. એ સહીઓ લીધા પછી અમે એ કામ, એ કંઈ ગાંડા જ છે નહીં કે ભણેલા છે નહીં, એવું તો છે નહીં, અમે ધમકાઈએ ને સહીઓ કરીએ એવું તો છે નહીં. એટલે એમની સહીઓ લીધા, એમની મંજૂરીથી અમે આગળ કામ વધારીએ છીએ.
કરવામાં આવે તો શું હતી સમગ્ર વિગત?
આ એ સભ્યો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે, જે પ્રમુખ પદના ઈચ્છુક હતા, તેમની ઈચ્છા પૂરી ન થતાં તે પક્ષ વિરુદ્ધ કાર્ય કરી રહ્યા છે અને ગામના વિકાસને રોકી રહ્યા છે. અને આ એ જ ભૂતકાળમાં એપીએમસીના કાર્ય કાર્ય બદલ એ લોકોને પક્ષે સસ્પેન્ડ બી કરેલા છે અને એ લોકો અમને ધાક ધમકી આપીને રાજીનામું અપાવવા માગે છે.